મારું નામ છે રસીદભાઈ મોહમ્મદભાઈ મકવાણા અમે આજે ઓછામાં ઓછા એસી નેવું વર્ષથી અહીંયા રહીએ છીએ આજે સાંજના બે ત્રણ છોકરા અમારા રમતા હતા એની આ નજારો જોયો પછી અંદરથી બૈરાવને બોલાવ્યા ત્યારે બૈરાવ આવ્યા પછી મને ફોન કર્યો એટલે હું આવ્યો જોયો એટલે કાયદાસર થયો છે આમ ઊંચી નીચે થાતી હતી આ વર્ષોથી જોયે છે આ પહેલી વાર આવી થઈ પછી બધા માણસો આવે છે જોવે છે અત્યારે ધીમી ગતિ હાલે

અમે આટલા વર્ષો ત્યાં લેતા બધા પહેલી વાર આવો નજારો કાયદા સર આમ શ્વાસ લેતા ને એવી રીતના મારું નામ છે રશીદભાઈ મોહમ્મદભાઈ મકવાણા અમે આજે ઓછામાં ઓછા એસી નેવું વર્ષથી અહીંયા રહીએ છીએ આજે સાંજના બે ત્રણ છોકરા અમારા રમતા હતા એની આ નજારો જોયો પછી અંદરથી બહેરાવ ને બોલાવ્યા